સૌ વાલા મિત્રોને મારા જય સિયારામ. હું Dushyant pathak આપની સેવામાં શ્રી હનુમાનજી દાદાની અસીમ કૃપાથી ફરીથી એકવાર એક નવા વિડીયો સાથે હાજર છું. તો વાલા મિત્રો, આજનો ઉપાય આ વિષયની અંદર તારીખ છે 12મી નવેમ્બર 2025 ને વાર છે બુધવાર. આજનું પંચાંગ આ વિષયની અંદર કારતક મહિનો ચાલી રહ્યો છે, કૃષ્ણ પક્ષ ચાલી રહ્યો છે, અશ્લેષા નક્ષત્ર, શુક્લ યોગ, કર્ક રાશિનો ચંદ્ર અને તુલા રાશિનો સૂર્ય છે. અશુભ સમયની જો વાત કરું તો યમઘંટ વહેલી સવારે 8:03થી 9:25 સુધી છે અને રાહુકાળ બપોરે 12:11થી શરૂ થઈને 1:34 સુધી છે. આ બંને અશુભ સમય કહેવાય. અશુભ સમયની અંદર કોઈ શુભ કાર્ય ન થાય. શુભ કાર્ય કરવા માટે સારું મુહૂર્ત, સારું ચોગડિયું લેવું જોઈએ. તારીખ 12 નવેમ્બર અને 2025 ને બુધવારના દિવસે અભિજીત મુહૂર્ત નથી, કારણ કે અભિજીત મુહૂર્તનો સમય એ જ રાહુકાળનો સમય હોવાથી અભિજીત મુહૂર્તને પણ અશુભ ગણવામાં આવ્યું છે. તો વાલા મિત્રો, કોઈ સારું ચોગડિયું, સારું મુહૂર્ત લઈને તમે કોઈ સારું કાર્ય અથવા સારી યાત્રા કરી શકો. તો આજના ઉપાયની અંદર વહેલી સવારે તમારે નાહવા બેસો ત્યારે નાહવાના પાણીની અંદર તમારે બે કામ કરવાના છે. પહેલું કામ તો તમારે ગુલાબજળના 4 ચમચી નાખી દેવાનું છે ગુલાબજળ, અને તેની સાથે સાથે 1 ચમચી હળદર નાખવાની છે. તમે મને પૂછશો કે હળદર કેમ? તો એનું કારણ એ છે કે ગુરુ વક્રી થઈ રહ્યો છે. 11મી તારીખથી ગુરુ કર્ક રાશિની અંદર જ વક્રી થઈ રહ્યો છે 120 દિવસ માટે. તેથી હળદરનો ઉપયોગ પણ આપણે કરીશું. તો ગુલાબજળ, હળદર બે મિક્સ કરેલું પાણી લેવાનું, તેનાથી જ નાહવાનું, ત્યાર પછી શુદ્ધ પાણી ઉમેરી શકાય. સાથે સાથે તમારે શેમ્પુ, સાબુનો ઉપયોગ પણ કરી શકાય. આટલું કાર્ય થઈ જાય પછી કપડાં તમે પહેરી લો. એક સફેદ કાગળ લેવાનો, એમાં અડધી ચમચી જેટલા લીલા મગ મૂકી પડીકી વારવાની, ઉપરના પોકેટમાં રાખવાની 24 કલાક માટે. બીજા દિવસે વહેલી સવારે પીપળાના ઝાડના મૂળમાં અથવા કોઈ પણ દેવ મંદિરે તે પડીકી જઈને મૂકી આવવાની. પછી સીધું સાંજે સાયંકાળે પશ્ચિમ દિશા તરફનું મુખ રાખવાનું. શ્રી હનુમાનજી દાદાને એક કાકભૂષણની રામાયણ અને હનુમાન ચાલીસાનો પાઠ દાદાને અર્પણ કરવાનો. રાત્રે સૂતા પહેલા પોતાની જ પથારીમાં બેસવાનું, પલાઠી વાળવાની, ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરે પરમાત્મને પ્રણત ક્લેશ નાશાય ગોવિંદાય નમો નમઃ, આ મંત્ર યથાશક્તિ જપી જવાનો. આ હતો આજનો ઉપાય. જેમની જન્મ તારીખ 12મી નવેમ્બર 2025 અને બુધવારના દિવસે છે, એવા બધા જ મારા વાલા મિત્રોને મારા તરફથી જન્મદિવસની શુભકામના. મેં કહ્યું તે પ્રમાણે તમારે હળદર અને ગુલાબજળથી સ્નાન કરવાનું. આટલું કાર્ય પતી જાય પછી જમવાના સમયે લીલા મગ જમવાના ભોજનની અંદર અવશ્ય લેવાના, તે ખાવાના. બીજું કામ અને ત્રીજું ને અંતિમ કામ એ છે કે તમારે ગાયોને ઘાસ ખવડાવવાનું છે અને નાના બાળકોને, નાના જે બાળકો હોય એને કોઈ પણ પ્રકારની મીઠાઈ, ખાસ કરીને એ પીળા રંગની મીઠાઈ હોય તો વધારે સારું, સારો લાભ આખું વર્ષ આપશે. જેની મેરેજ એનિવર્સરી છે તેવા બધા જ મારા વાલા મિત્રોએ સવારમાં સ્નાન કરવાનું, માતા પિતાના આશીર્વાદ લેવાના. ત્યાર પછી વૃદ્ધાશ્રમમાં, અનાથ આશ્રમમાં તમારે લીલા મગનું દાન કરવાનું છે. સાથે સાથે હળદરનું પણ દાન કરશો, બહુ સારું પરિણામ મળશે. અને ગાયોને લીલું ઘાસ આપવાનું. બસ આટલો ઉપાય કરી લો, આખું વર્ષ સરસ રીતે ઉત્તમ રીતે પસાર થશે. તો વાલા મિત્રો, મારા બધા જ વિડીયો યુટ્યુબ પર હોય છે, ફેસબુક પર હોય છે, ઇન્સ્ટાગ્રામ પર હોય છે. નિયમિત રીતે હું જે ઉપાય બતાવી રહ્યો છું, શ્રદ્ધા રાખીને, વિશ્વાસ રાખીને તમે ઉપાય કરો, તમારા ગ્રહો બેલેન્સ થશે, અવશ્ય થશે અને તમારા જીવનમાંથી દુઃખ, પીડા, ચિંતા, ટેન્શન અને સંઘર્ષ દૂર થશે. મારા વિડીયો ગમતા હોય, મારી સલાહ અથવા ઉપાય તમને ગમતો હોય તો એક કૃપા મારા પર અવશ્ય કરો કે તમે મારા વિડીયોને શેર કરો, મારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, એ તમારી ઈચ્છા. મને ખબર છે કે મારો ઉપાય સારો હશે, તમને હું પસંદ હઈશ તો તમે ચોક્કસ કરશો. આપ સૌને મારા જય સિયારામ.